નમસ્કાર, BN NEWS GUJARATIના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું આપની સાથે આપનો મિત્ર ભાવિન પાટણવાડિયા. દર્શક મિત્રો, આજનો ઓગણીસમી ડિસેમ્બરનો દિવસ એટલે કે સમગ્ર ગુજરાતમાં આવેલા વકીલ મંડળોની ચૂંટણીનો દિવસ. આજે સમગ્ર ગુજરાતમાં આવેલી તમામ કોર્ટોમાં વકીલ મંડળના પ્રમુખ, ઉપપ્રમુખ તેમજ તેની કમિટીની ચૂંટણી પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. ત્યારે આપણે અત્યારે છીએ વડોદરા જિલ્લાના પાદરા તાલુકા ખાતે આવેલી પાદરા કોર્ટ ખાતે. પાદરા કોર્ટ ખાતે આજે સવારથી જ તમામ વકીલ મિત્રો, જે કહી શકાય કે ચૂંટણી પ્રક્રિયામાં જોડાયા છે, તમામ વકીલો મતદાન કરવા માટે પહોંચ્યા છે. આજે પાદરા કોર્ટ ખાતે એકસો ને અગિયાર જેટલા વકીલો જે છે મતદાન કરવાના છે. એકસો અગિયાર જેટલા વકીલ મિત્રો પાદરા કોર્ટમાં મતદાન કરશે ને સમગ્ર ગુજરાતમાં આજરોજ ચૂંટણી પ્રક્રિયા કોર્ટોમાં યોજાઈ રહી છે. કહી શકાય કે વકીલ મંડળના પ્રમુખ તેમજ તેની કમિટીની નિમણૂક થશે. ત્યારે પાદરા બાર એસોસિએશનમાં પ્રમુખ પદે સતત આઠમી વખત બિનહરીફ દીપક પ્રજાપતિની વરણી થઈ ચૂકી છે. કોઈ પણ ઉમેદવાર સામે ન આવતા દીપક પ્રજાપતિ તેમજ ઉપપ્રમુખ કહી શકાય કે બંને બિનહરીફ જાહેર થયા છે. ત્યારે અન્ય કમિટી મેમ્બર્સની આજે પાદરા કોર્ટ ખાતે ચૂંટણી યોજાઈ રહી છે. તેમાં ઘણા બધા વકીલ મિત્રો છે, આપણે તેમના સાથે ચર્ચા કરીશું. આપણી સાથે વકીલ સાહેબ છે. શું કહેશો આજે સાહેબ, જે ચૂંટણી પ્રક્રિયા પાદરા કોર્ટ ખાતે યોજાઈ રહી છે?
આજે ગુજરાતના તમામ જિલ્લા તાલુકા બાર એસોસિએશનમાં ગુજરાત બાર એસોસિએશનના આદેશ મુજબ ઇલેક્શન યોજાઈ રહ્યું છે. તેમાં પાદરા તાલુકા બાર એસોસિએશનની પણ ચૂંટણી છે. પાદરા તાલુકા બાર એસોસિએશનમાં પ્રમુખ, ઉપપ્રમુખ, સેક્રેટરીની ચૂંટણી બિનહરીફ થયેલી છે, પરંતુ લેડીઝ રિઝર્વ માટે, કમિટી મેમ્બર માટે અને જોઈન્ટ સેક્રેટરી માટેનું ઇલેક્શન ચાલુ છે. હાલ ઇલેક્શન ખૂબ શાંતિપૂર્વક ચાલી રહ્યું છે. પચાસથી પંચાવન ટકા જેટલું વોટિંગ પૂરું થયેલું છે અને સાંજે ચાર વાગ્યા સુધી મતદાન ચાલુ રહેશે.
કેટલા વાગ્યાથી મતદાન શરૂ થાય છે અને કેટલા
અગિયાર અગિયારથી ચાર સુધીનું મતદાન છે.
કેટલા વકીલો આમાં ભાગ લેતા હોય છે
એકસો ને તેર મતદારો છે ટોટલ.
અને કેટલા હોદ્દા માટે, કેટલી કમિટી માટે આનું?
કમિટી મેમ્બર ચાર માટેનું ઇલેક્શન છે, લેડીઝ રિઝર્વ ત્રણ માટેનું અને એક જોઈન્ટ સેક્રેટરી માટેનું ઇલેક્શન છે.
સતત આઠમી વખત દીપક પ્રજાપતિ ફરી વખત બિનહરીફ થયા છે, શું
પાદરા બાર એસોસિએશનમાં સતત આઠમી વખત દીપકભાઈ પ્રજાપતિ બારમાં લોકપ્રિય અને ચાહના છે એમની, અને એટલે જ એ સતત આઠ વખત બિનહરીફ થયેલા છે.
સાથે ઇમ્તિયાઝભાઈ છે. ઇમ્તિયાઝભાઈ, આજે સવારથી ચૂંટણી પ્રક્રિયા ચાલી રહી છે અને એમાં પણ સતત આઠ વર્ષથી દીપક પ્રજાપતિ બિનહરીફ ચૂંટાઈ આવે છે. ઘણી વખત ઇલેક્શન પણ થયા છે અને તેમાં પણ દીપકભાઈનો વિજય થયો છે. ત્યારે એક વકીલ તરીકે આઠમી વખત વકીલોના પ્રમુખ તરીકે, વકીલ મંડળના પ્રમુખ તરીકે તેઓ બિનહરીફ થયા છે. કેટલીક કેટલાક હોદ્દા માટે ચૂંટણી પણ યોજાઈ રહી છે, શું કહેશો?
આજે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના આદેશ અનુસાર ગુજરાતમાં તમામ બારોમાં ઇલેક્શન થઈ રહ્યું છે. એની ભાગરૂપે પાદરામાં પણ શાંતિપૂર્ણ મતદાન થઈ રહ્યું છે. ચૂંટણી અધિકારી તરીકે ધવલ વ્યાસ, મનોજભાઈ સુંદર આયોજન કર્યું છે. શાંતિપૂર્ણ, કોઈપણ જાતનો અવ્યવસ્થા ન સર્જાય એવા બધા તકેદારીના કામો એમણે કરેલા છે. સવાલ છે કે દીપકભાઈ છેલ્લા આઠ વર્ષથી પાદરા બારનું પ્રમુખ તરીકેનું પ્રતિનિધિત્વ કરે છે. છેલ્લા આઠ વર્ષથી પાદરા બારના અંદર જે કામો નહોતા થતા એ કામોને અંજામ આપવાનું કામ કર્યું છે એ દીપકભાઈ છે. ચાહે પંદરમી ઓગસ્ટ હોય, છવ્વીસમી જાન્યુઆરી હોય, પોતાના વ્યક્તિગત ઇન્ટરેસ્ટ લઈ અને સારા સારા એવા આયોજન કરી અને વકીલોના હિતના અંદર હર હંમેશા લડવાની જે ક્ષમતા ધરાવે છે, એના આધારે છેલ્લા આઠ વર્ષથી દીપકભાઈને વકીલશ્રીઓ મતદાન આપી, સહયોગ આપી અને એમને પ્રમુખ તરીકે એમને બિરાજમાન છે. આ વખતે પણ આવી જ એક ઇલેક્શનના અંદર કોઈ પણ જાતના ઉમેદવાર ઊભા તેમની સામે રહ્યા નહીં અને તેઓ બિનહરીફ તરીકે પ્રમુખ પોસ્ટ માટે ચૂંટાઈ આવ્યા છે.
ચોક્કસથી કહી શકીએ કે પાદરાના કેટલાક રાજકીય લોકો દ્વારા પણ પાદરા કોર્ટમાં રાજકારણ કરવાના પ્રયત્નો કર્યા હતા. કેટલાક રાજકીય લોકો પોતાનું રાજકારણ પાદરા કોર્ટમાં લાવવા માંગતા હતા, પરંતુ પાદરા કોર્ટ એક કોર્ટ છે અને વકીલો એટલે કે ભણેલા ગણેલા વ્યક્તિઓ કહેવાય અને જાહેર જનતા સાથે જે પ્રકારની છેતરપિંડી કરતા હોય એવી છેતરપિંડી સ્વાભાવિકપણે કોર્ટમાં તેઓની ન ચાલતા પાદરા કોર્ટમાં એક વખત તેઓ પોતાના ઉમેદવારો પણ ઉતાર્યા, પરંતુ અંતે હાર મળતા ફરી વખત ઉમેદવાર પણ મેદાન ન ઉતાર્યા. ત્યારે સતત આઠમી વખત દીપક પ્રજાપતિ બિનહરીફ જાહેર થયા છે અને અત્યારે હાલ પાદરા કોર્ટમાં ઇલેક્શન પણ ચાલી રહ્યા છે. બીજા જેટલા પણ કમિટી મેમ્બર્સ છે તેમના હાલ ચૂંટણી પ્રક્રિયા ચાલી રહી છે, મતદાન ચાલી રહ્યા છે. પાદરા કોર્ટમાં ભાજપ કોંગ્રેસના રાજકારણ ન ચાલે અને અંતે કહી શકાય કે વકીલોએ પોતાની વકીલાત જાળવી રાખી અને સ્વાભાવિકપણે અહીંયા આગળ રાજકારણ ન ચાલવા દીધું. આપણે જોઈ શકીએ છીએ અત્યારે મતદાન શરૂ છે, પરંતુ પાદરા કોર્ટમાં સતત આઠમી વખત દીપક પ્રજાપતિ આજના દિવસે બિનહરીફ જાહેર, જો કે અગાઉ જ બિનહરીફ જાહેર થઈ ચૂક્યા હતા, કારણ કે કોઈ પણ ઉમેદવાર નહોતો મળ્યો. ત્યારે આપણે અહીંયા આગળ જોઈ શકીએ છીએ એમ સ્પષ્ટ હાલ અહીંયા આગળ મતદાન ચાલી રહ્યા છે પાદરા કોર્ટ કમ્પાઉન્ડની અંદર અને સ્પષ્ટ જેટલા પણ વકીલ મિત્રો છે, લગભગ લગભગ એકસો ને અગિયાર જેટલા વકીલો આજની આ ચૂંટણી પ્રક્રિયામાં ભાગ લેશે. ત્યારે પાદરા કોર્ટે કોઈ પણ પ્રકારનું રાજકારણ, ભાજપ કોંગ્રેસનું રાજકારણ પાદરા કોર્ટમાં ન ઘુસાડી અને વકીલોએ આજે ખરેખર કહી શકાય કે જે મતદાન છે, એકસો અગિયાર વકીલો પાદરા બાર એસોસિએશનમાં જોડાયેલા છે, તેઓ પોતે સવારથી પોતાનું મતદાન કરવા માટે અહીંયા આગળ આવ્યા છે.